કોરોનાની મહામારી વચ્ચે ટોસિલિઝુમેબ ઇન્જેક્શનના કાળા બજાર થયેલા પર્દાફાશ મામલે ટ્રાયસ્ટાર હોસ્પિટલની મહિલા તબીબ હેતલ કથિરિયા અને વ્રજેશ મહેતાની પોલીસે ધરપકડ કરી લીધી છે. જ્યારે મહિલા તબીબના હેતલ કથિરિયાના પિતા રસિક કથિરિયાને પોલીસે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા છે. સુરતમાં કોરોનાના કાળો કેર વચ્ચે અઠવા ગેટ ખાતે આવેલી ટ્રાયસ્ટાર હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતી ડોક્ટર હેતલ કથિરિયા દ્વારા કરવામાં આવેલા ટોસિલિઝુમેબ ઇન્જેક્શનના કાળાબજારી મામલે અગાઉ મહિલા તબીબના પિતા રસિક કથિરિયાની ધરપકડ બાદ ઉમરા પોલીસે મહિલા તબીબ હેતલ કથિરિયા અને તેના સાથીદાર એવા વ્રજેશ મહેતાની પણ ધરપકડ કરી લીધી છે. ત્યારે હેતલ કથિરિયાના પિતા રસિક કથિરિયાને પોલીસે કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બીજા ઇન્જેક્શનમાં હાલ તેઓ ક્યાં સંતાડ્યા છે તેની તપાસ કરવાની છે. ઉપરાંત કેટલા દર્દીઓને ઇન્જેક્શન અપાયા, કેટલા અપાયા, કઈ કિંમતમાં અપાયા તેની પણ માહિતી મેળવવાની બાકી છે. આ ઉપરાંત પોલીસ તપાસ એ દિશામાં પણ ફંટાઈ છે, જેને જેને ટોસિલિઝુમેબ ઇન્જેક્શન અપાયા છે તેમાંથી કેટલા જીવે છે. તો મહિલા તબીબ હેતલ કથિરિયા આની મંડળી દ્વારા આચરેલા કાળા બજારમાં ઇન્જેક્શન સુરત જનરલ હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી મયંક જરીવાલા પાસેથી પણ ખરીદ્યું હતું. અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
ઉમરા પોલીસ સ્ટેશનમાં 2 દિવસ પહેલાં જે ટોસિલિઝુમેબ ઇન્જેક્શન મળવા પામેલ અને ટ્રેપ ગોઠવી અને એક ઇસમની ધરપકડ જે કરવામાં આવેલ હતી, તે કાળાબજારી બાબતે જે ગુનો દાખલ કરવામાં આવેલ છે. સૌપ્રથમ તે ગુનામાં રસિકભાઈ કથિરિયા નવ પ્રથમ આરોપી તરીકે તેની ધરપકડ કરી ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા અને તેઓના રિમાન્ડની માંગણી કરવામાં આવેલ હતી. આ બાબતે નામદાર કોર્ટ દ્વારા તેઓના 3 દિવસના રિમાન્ડ મળેલો છે અને હાલ તેની પૂછપરછ ચાલુ છે. આ ઇસમ રસિકભાઈ જે આરોપી પ્રથમ હતા, તેઓની પૂછપરછ દરમિયાન સદર કામમાં હેતલબેન કથિરિયા, કે જે ટ્રાયસ્ટાર હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે કામ કરે છે, તે તેઓની દીકરી જ છે. તેઓની અને વ્રજેશ મહેતા, જે રત્નદીપ હોસ્પિટલમાં બિલિંગ કાઉન્ટર પર કામ કરે છે, આ બંનેની પણ સંડોવણી જણાઈ આવેલ હતી. જે આધારે આ બંનેની પણ ગઈકાલ સાંજે ધરપકડ કરવામાં આવેલ છે અને આજ રોજ નામદાર કોર્ટમાં તેને પ્રોડ્યુસ કરવામાં આવશે અને રિમાન્ડની માંગણી કરેલ છે. હાલ આ ગુનાની તપાસ વધુમાં ચાલુ છે.
મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતી ડોક્ટર હેતલ કથિરિયાએ પોતાના પિતાને ઇન્જેક્શનની કાળાબજારી કરવામાં આવેલા સહકારને લઈને પણ ફિટકાર વરસાઈ રહ્યો છે. આજે ડોક્ટર હેતલ કથિરિયા અને બ્રજેશ મહેતાને કોર્ટમાં રજૂ કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.